કાંકરોલી તૃતીય પીઠ ગુરુ ગાદીની પરંપરાને જાળવતા મેવાડના યુવરાજ ડોક્ટર લક્ષ્મણ રાજસિંહજી સુખધામ હવેલી ખાતે પહોંચતા તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સંસ્કારી નગરી વડોદરા શહેરના વૈષ્ણવના આસ્થા તીર્થ વ્રજ સુખધામ હવેલી ખાતે પોતાના પ્રિય ગુરુ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ યુવરાજ ડૉક્ટર લક્ષ્મણરાજસિંહ પોતાના કાફલા સાથે સુખધામ હવેલી ખાતે આવી પહોંચતા તેઓનું બજાઓ ઢોલ મેરે ઘર રામ આયે હે, ઢોલ નગારા, શરણાઈના સુરો, શરણાઈના સુરાવલીઓ, શંખના ત્રાસા, ઢોલ નગારા સાથે ફૂલોની વર્ષા વરસાવીને ફૂલહાર દ્વારા રંગારંગ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં, યુવરાજ લક્ષ્મણરાજસિંહ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ વૈષ્ણવોના સરકાર ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં રાજભોગમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ માં યમુના નિકુંજ હવેલીમાં મા યમુનાજી પ્રભુ પ્રત્યે પણ શાહી રિવાજ પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આલૌકિક દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી યુવરાજનું પ્રભુ શ્રી દ્વારકાધીશ સમક્ષ ખેસ પ્રભુતાના પાનબીડા અને માલાજી દ્વારા અલૌકિક સ્વાગત કર્યું. યુવરાજ ડૉક્ટર લક્ષ્મણરાજજી સ્વાગતથી ભાવ વિભોર બન્યા હતા. વર્ષોથી ચાલી આવેલી તૃતીય ગૃહ ગાદી પ્રત્યે મેવાડ રાજવી પરિવારની પરંપરા ડૉક્ટર યુવરાજ લક્ષ્મણસિંહજી પધારીને પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સત સત નમન કરીને ચરણોમાં દંડવત પ્રણામ કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
बड़ौदा के अंदर हवेली के अंदर उपस्थित होकर जो है बड़ी गर्व की अनुभूति हो रही है, बड़े हर्ष की अनुभूति हो रही है। गुरुओं के अंदर, गुरु के चरणों के अंदर जो है वो हमने हमारी उपस्थिति को दर्ज करवाने का मेरे को मौका मिला। जो हमारे पीढ़ियाँ, हमारे पुरखे जो है जो करते हुए आए गुरु का मार्गदर्शन लेने के लिए, इससे अच्छी हमारे लिए कोई और बात हो नहीं सकती थी। कोशिश यही रही कि जो विरासत से और परंपराओं से जो चीज़ें मेवाड़ करता हुआ आया है उसी का आज निर्वाह जो है हम लोगों ने किया है। और गुरु के चरणों में उपस्थिति दर्ज करवाकर बहुत ही अच्छा और बहुत ही ऊर्जा जो है जो उन्होंने हमारे के अंदर जो है वो भरी है, उसी के लिए मैं पुनः गुरु के चरणों के अंदर कोटि कोटि नमन और कोटि कोटि वंदन जो है वो करता हूँ। और सभी मेवाड़ वासियों के लिए, देशवासियों के लिए जो है वो मैं कामना करता हूँ कि उनकी उन्नति, प्रगति और शांति जो है उन्हें मिलती रहे और बरकरार।